એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, KM VLOGમાં આપણું સ્વાગત છે અને આજે આપણે વાત કરીએ જે આજે વરસાદ ફરીથી, આજે વાત થઈ ગયો શુક્રવાર અને આજે વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો છે. એટલે તમે અમારા કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. હાલમાં વરસાદ તમે આ બાજુ કેટલો વરસાદ પડી રહ્યો છે તમે જુઓ જ છો. ભારે વરસાદ, એમ કે ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને બનાસકાંઠામાં હાલમાં ભારે વરસાદની આગાહી પણ આપી દીધી છે. અને તમે અમારા કન્ટિન્યુ આવા વીડિયો જોતા રહેજો. અને હાલમાં જોરદાર એમ કે 2 દિવસથી વરસાદ બિલકુલ નહોતો અને આજે ફરીથી વરસાદ આવી ગયો છે અત્યારમાં. અને તમે અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો, આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી મિત્રો.